અંકલેશ્વરમાં પુનઃ પરોઢે AQI 211 ઉપર પહોંચ્યો હતો. જો કે સાંજે પુનઃ યલો એલર્ટમાં 188 AQI આવી અટક્યો હતો. ગત 18 નવેમ્બરના રોજ ઓરેન્જ એલર્ટ આવ્યા બાદ સતત એક સપ્તાહ ઓરેન્જ એલર્ટ ઉપર રહ્યો હતો. એક મહિના બાદ પુનઃ ઓરેન્જ એલર્ટ ઉપર આવ્યો, પણ સાંજ થતાં જ યલો એલર્ટ આવતા તંત્રએ રાહત અનુભવી.
અંકલેશ્વરમાં પુનઃ એક મહિના બાદ હવાની ગુણવત્તા બગડી હતી. ગત નવેમ્બર માસમાં 19 નવેમ્બરથી 26 નવેમ્બર સુધી સતત ઓરેન્જ એલર્ટમાં અને તે પણ ચાલુ વર્ષમાં ખરાબ દિવસ એવા 26 નવેમ્બરમાં 273 AQI પહોંચ્યો હતો, જે બાદ સ્થિતિ કંટ્રોલમાં હતી. જો કે આજે 18 ડિસેમ્બરના રોજ પુનઃ હવાની ગુણવત્તા બગડી હતી અને AQI 211 ઉપર ઓરેન્જ એલર્ટ ઉપર પહોંચી ગયો હતો. એક તરફ જીપીસીબી દ્વારા કડક કાર્યવાહી રૂપે વિશેષ મોનિટરિંગ વેન વડે મોનિટરિંગ શરૂ કર્યું છે, તો નોટિફાઈડ દ્વારા પણ સ્મોક ગન વડે પાણી છંટકાવ કરી PM particle control કરવાની કવાયત ચાલી રહી છે. જે વચ્ચે પણ પુનઃ AQI 211 ઉપર ઓરેન્જ ઝોનમાં પહોંચી જતા તંત્રની સવારે દોડધામ વધી ગઈ હતી. જે બાદ પુનઃ સ્થિતિ ધીરે ધીરે કંટ્રોલમાં આવતા સાંજે યલો એલર્ટમાં 188 AQI ઉપર પહોંચ્યો હતો, જેને